સચોટ નિદાનમાં જ દર્દીની સાચી સલામતી. જી કે જનરલ અદાણી હોસ્પિટલમાં 17મી સપ્ટેમ્બરે વિશ્વ દર્દી સલામતી દિનની સાથે સપ્તાહની ઉજવણીનો પ્રારંભ. સચોટ નિદાનમાં દર્દીની સાચી સલામતી રહેલી હોવાનું જી કે જનરલ અદાણી હોસ્પિટલ અંતર્ગત 17મી સપ્ટેમ્બરના રોજ યોજાતા વિશ્વ પેશન્ટ સલામતી દિવસ અને સપ્તાહની ઉજવણીના ઉદ્ઘાટન કાર્યક્રમ દરમિયાન જણાવવામાં આવ્યું હતું. ભુજ ખાતે જી કે જનરલ હોસ્પિટલના કોન્ફરન્સ હોલમાં યોજાયેલા કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત જુદા જુદા વિભાગોના હેડ, નર્સિંગ, સલામતી અને ક્વોલિટી તેમજ વહીવટી સ્ટાફને ઉદ્બોધન કરતા ઓર્થો સર્જન અને એડિશનલ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર વિવેક પટેલે કહ્યું હતું કે તબીબો દર્દીનું નિદાન, સારવાર નિકટના સગા સમજીને કરે તો પણ દર્દી સલામતીનો ખરો જ. હોસ્પિટલના ક્વોલિટી અને મેનેજમેન્ટ વિભાગના ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમના ભાગરૂપે ડોક્ટર પટેલે વધુમાં ઉમેર્યું હતું કે હોસ્પિટલની સફાઈ, પાર્કિંગ વ્યવસ્થા, વાતાવરણ વગેરે પણ સાત્વિક અસર દર્દીઓ અને જનતા ઉપર પડે છે, એ પણ એક સલામતીનો જ ભાગ છે. આ સાથે આગળની વાત કરવામાં આવે તો આપણા સૌના લાડીલા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ લોકપ્રિય વૈશ્વિક નેતા એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના શુભ અવસરે ભાજપ દ્વારા દેશભરમાં સેવા સપ્તાહ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. Story report by Jitendra Mayavanshi.
આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ છે. હર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા પખવાડાનો એક કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા મનાવવામાં આવે છે. એના ભાગરૂપે આજે દલવાડાના મરવડ મંડળ ખાતે આઈ ચેકઅપ અને ચશ્મા વિતરણ નિઃશુલ્કનો એક કાર્યક્રમ અહીંયા અમે રાખેલો હતો. એમાં 130 જેટલા લોકોએ એમનો લાભ લીધો છે અને એમને 130 લોકોને ચશ્મા પણ આપવામાં આવ્યા છે, એમની આંખનું ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. બે ત્રણ દર્દીઓ એવા પણ છે જેમને મોતિયાના ઓપરેશન માટે પણ સલાહ આપવામાં આવી છે. તો આ રીતનો કાર્યક્રમ હતો અને લોકોએ એમનો મોદીજીના જન્મદિન નિમિત્તે એનો લાભ લીધો છે. અને આજે સાંજે જ અહીંયા કન્યા પૂજનનો પણ કાર્યક્રમ છે. 51 કન્યાઓને અહીંયા પૂજન કરવામાં આવશે અને મોદીજીના સ્વસ્થ જીવન માટે, એમનું લાંબા જીવન માટે અહીંયા પ્રાર્થના કરવામાં આવશે અને આ પ્રસંગ નિમિત્તે મોદીજીને જન્મદિવસની બધાઈ પણ અમે આપીએ.